ભારત સરકાર દ્વારા આયોજિત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનને અનુસંધાને આજરોજ પાટણ સરસ્વતી તાલુકાના ખોડાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્માન આરોગ્ય મંદિર દ્વારા મેસર મુકામે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં સ્ત્રી શક્તિને વધુ મજબૂત અને પ્રોત્સાહન આપવા સરકાર દ્વારા ચાલતા વિવિધ પ્રોગ્રામોનું ઉદ્ઘાટન કરી તેના અનુરૂપ કામગીરી કરવામાં આવી હતી, જેમાં પાયારૂપ સગર્ભા માતાનું સ્ક્રીનિંગ, કિશોરી screening, NCD screening, TB screening, PMJAY કાર્ડનું વિતરણ, ટીબીમાં દર્દી માટે નિશ્ચય મિત્ર જેવા પ્રોગ્રામની સેવા આપવામાં આવી હતી, જેમાં કુલ 106 લાભાર્થીઓએ સેવાનો લાભ લીધો હતો. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં આજે નર્મદેશ્વર મહાદેવના મંદિર પરિસરમાં આરોગ્ય સેન્ટર દ્વારા કેમ્પ રાખવામાં આવ્યો હતો, જ્યારે આ આરોગ્ય કેમ્પમાં મેસર ગ્રામજનોએ સેવાનો લાભ લીધો હતો.
સર, ગામે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એના વિશે શું કહેવા માગશો આપ સાહેબ?
અને સરકારશ્રીના નવીન અત્યારે અભિયાન શરૂઆત થઈ છે, સ્વસ્થ નારી સશક્ત પરિવાર. એ અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી દેશમાં વિવિધ સ્થળે આના અંતર્ગત કેમ્પ રાખવામાં આવે છે. જેના અંતર્ગત આજે મેસર ગામમાં એ જ વિશે કેમ્પ રાખવામાં આવ્યો છે. તેના અંતર્ગત આજે આપણે નોન કમ્યુનિકેબલ ડિસીઝ જેવા કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, કેન્સર વગેરે જેવા ટોટલ 20 લાભાર્થીઓનું સ્ક્રીનિંગ તેમજ ટ્રીટમેન્ટ આપવામાં આવી છે. 42 કિશોરીઓનું એનેમિયા અંતર્ગત પણ એમનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. 9 સગર્ભા મહિલાઓનું ચેકઅપ અને તેમજ ફોલોઅપ લેવામાં આવ્યું છે. 10 આયુષ્માન કાર્ડ અને PMJAY card કહીએ છીએ તે પણ અહીંયા નવા નીકાળવામાં આવેલા છે. તેમજ 3 પેશન્ટનું ટીબી સ્ક્રીનિંગ તેમજ 2 નવા નિશ્ચય મિત્ર બનાવવામાં આવે છે આજે. અને ટોટલ 20 બીજી જનરલ ઓપીડી થઈ. આજે ટોટલ 106 લાભાર્થીઓએ આ મેસર ગામમાં યોજાયેલ કેમ્પનો લાભ લીધેલ છે.
આપનો પરિચય સાહેબ?
હું ખોડાણા ગામ મેડિકલ ઓફિસર ડૉક્ટર શિવમ નાસરીવાલા.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.